હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો 185 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1થી 184ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 185ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, કેસ, કચ્છ, કડું, કંગા અને કિરપાણ કયા ધર્મ સાથે સંકળાયેલ બાબત છે? વિકલ્પ એ મુસ્લિમ, વિકલ્પ બી શીખ, વિકલ્પ સી પારસી કે વિકલ્પ ડી યહૂદી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી શીખ. પ્રશ્ન 2, સભા અને સમિતિ નામની પ્રજાપતિની બે પુત્રીઓનો ઉલ્લેખ કયા વેદમાં મળે છે? વિકલ્પ એ ઋગ્વેદ, વિકલ્પ બી યજુર્વેદ, વિકલ્પ સી સામવેદ કે વિકલ્પ ડી અથર્વવેદ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અથર્વવેદ. પ્રશ્ન 3, નીચેનામાંથી કયા પુસ્તકનો 15 ભારતીય અને 40 વિદેશી ભાષાઓમાં અનુવાદ કરવામાં આવ્યો છે? વિકલ્પ એ અષ્ટાધ્યાયી, વિકલ્પ બી બાબરનામા, વિકલ્પ સી પંચતંત્ર કે વિકલ્પ ડી અભિજ્ઞાન શાકુંતલમ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી પંચતંત્ર. પ્રશ્ન 4, કયા રાજપૂત વંશે અકબર સામે સમર્પણ નહોતું કર્યું? વિકલ્પ એ ચંદેલ વંશ, વિકલ્પ બી સિસોદિયા વંશ, વિકલ્પ સી પરમાર વંશ કે વિકલ્પ ડી ચૌહાણ વંશ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી સિસોદિયા વંશ.
પ્રશ્ન 5, ભારતના વૈજ્ઞાનિક ક્ષેત્રે અપ્સરાનો સંબંધ કોની સાથે છે? વિકલ્પ એ અણુ રિએક્ટર, વિકલ્પ બી કૃત્રિમ ઉપગ્રહ, વિકલ્પ સી રોકેટ કે વિકલ્પ ડી મિસાઇલ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ અણુ રિએક્ટર. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 185ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 184ના જે વિડીયો છે તેની લિંક મૂકવામાં આવી છે, તેથી તમે ભાગ 184ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.